રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મોહરમ પૂર્વે ધોરાજીમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ, શાંતિ અને સુરક્ષાનો સંદેશ. ધોરાજીમાં આગામી મોહરમના પવિત્ર તહેવારને ધ્યાનમાં રાખીને ધોરાજી પોલીસ તંત્ર દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવા તથા શાંતિપૂર્ણ માહોલ સુનિશ્ચિત કરવા માટે સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જેના ભાગરૂપે આજે ધોરાજીના મુખ્ય માર્ગો પર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ફૂટ પેટ્રોલિંગનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરમાં શાંતિ અને ભાઈચારો જાળવવાનો અને અસામાજિક તત્વોને કોઈ પણ પ્રકારની ગતિવિધિ કરતા રોકવાનો છે. પોલીસ અધિકારીઓ અને જવાનોએ શહેરના સંવેદનશીલ વિસ્તારો અને જ્યાં મોહરમના તાઝિયા નીકળવાના હોય તેવા માર્ગો પર ચાલીને નિરીક્ષણ કર્યું હતું. આ પેટ્રોલિંગથી સ્થાનિકોમાં સુરક્ષાની ભાવના મજબૂત બની છે. રિપોર્ટર જયંત વિંજુડા, ધોરાજી.
મોહરમ પૂર્વે ધોરાજીના રસ્તા સુધારવા સન્ની મુસ્લિમ જમાત અને મુસ્લિમ અગ્રણીઓની એસડીને રજૂઆત. ધોરાજી, આગામી મોહરમના તહેવારને ધ્યાનમાં રાખીને અને તાજેતરના વરસાદથી ધોરાજીના રસ્તાઓ પર પડેલા ખાડાઓને કારણે સર્જાતી હાલાકી દૂર કરવા માટે સમસ્ત સન્ની મુસ્લિમ જમાત અને મુસ્લિમ અગ્રણીઓ દ્વારા ધોરાજીના એસડીએમ એસડીએમને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી છે કે ભારે વરસાદને કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં માર્ગો પર મોટા ખાડા પડી ગયા છે. આ ખાડાઓને કારણે વાહનચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલી પડી રહી છે અને અકસ્માતનો ભય પણ વધી ગયો છે. ખાસ કરીને મોહરમના તહેવાર દરમિયાન લોકોની અવરજવર વધતી હોય છે, ત્યારે આવા બિસ્માર રસ્તાઓ ગંભીર સમસ્યા ઊભી કરી શકે છે. આવેદનપત્રમાં રસ્તાઓ પર પડેલા ખાડાઓને તાત્કાલિક ધોરણે પ્લાયશ, કાંકરી કે કપચી નાખીને રિપેર કરવાની માંગ કરવામાં આવી છે, જેથી મોહરમના પવિત્ર દિવસોમાં શ્રદ્ધાળુઓ અને સામાન્ય જનતાને અવરજવરમાં કોઈ અગવડ ન પડે અને સંભવિત અકસ્માતોને ટાળી શકાય. સમસ્ત સન્ની મુસ્લિમ જમાતે આશા વ્યક્ત કરી છે કે તંત્ર તેમની રજૂઆતને ગંભીરતાથી લઈ ઝડપથી કાર્યવાહી કરશે અને રસ્તાઓની મરામત કરાવી લોકોને હાલાકીમાંથી મુક્ત કરશે. વરદાન રિપોર્ટ, જયંત વિંજુડા, ધોરાજી.
તમામ સહકારમાં ઊભા રહી છે ને કાલની વરસાદની પરિસ્થિતિની હિસાબે તાજિયા માતમની જેટલી પણ જગ્યા છે ને સાહેબ, તમામના અંદર ગ્રીપની જરૂર છે અને રોડ રસ્તા માટે જરૂર છે. તો આપને નમ્ર અપીલ છે કે એના પહેલા આપણે ઘણા બધા ધાર્મિક તહેવારો આવ્યા છે, તેના અંદર ડેપ્યુટી કલેક્ટર તરફથી સૂચન કરી ને આપણે ગ્રીપ પાથરવામાં આવી છે. તો તાત્કાલિક અમને એવું મુસ્લિમ સમાજને એક અપેક્ષા સાથે તમારા સાથે આવ્યા છે સાહેબ.
એમાં ચીફ ઓફિસરનું છે, એ જ્યારે ડેપ્યુટી કલેક્ટર હતા એ વહીવટદારના હોદ્દામાં હતા.
ના ના, જ્યારે મિયાણી સાહેબ હતા.
ધોરાજી નગરપાલિકા માજી ઉપપ્રમુખ મકબુલભાઈ ગરાણા. આજ રોજ અમે સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજના પ્રમુખ તથા યાસીનભાઈ નાલબંધ, અનવરશાહ બાપુ, હાજી અનવરશાહ બાપુ રફાઈ, રુસ્તમ તાજિયાના પ્રમુખ તથા તાજિયા કમિટીના પ્રમુખ બશીરિયા બાપુ, સબીર હાજી ગની ગરાણા, ગરાણા સમાજના પ્રમુખ તથા લઘુમતી મોરચાના પ્રમુખ બાસિતભાઈ પાનવાલા, બોદુસા બાપુ તથા એજાજભાઈ નાલબંધ સદસ્ય ધોરાજી નગરપાલિકા તથા મુસ્લિમ સમાજના તમામ આગેવાનો મળીને ડેપ્યુટી કલેક્ટરને તાજિયાનો તહેવાર હોય મોહરમ મહિનાનો, તેના અંદર વરસાદ પડી જતા દરેક જગ્યાએ ખાડા ખબડાઓને ગ્રીપની સખત જરૂર હોય, ડેપ્યુટી કલેક્ટરને અમે રિક્વેસ્ટ કરેલી કે સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ તથા આ હિન્દુ મુસ્લિમ સમાજનો તહેવાર છે, તો આપ તાત્કાલિક ધોરણે આના અંદર કાર્યવાહી કરી. તો ડેપ્યુટી કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપી અને તાત્કાલિક ચીફ ઓફિસર તથા આરએમસી તથા જવાબદાર વ્યક્તિઓને ઓર્ડર કરી અને તાત્કાલિક ગ્રીપ ચાલુ કરી દેવામાં આવેલ છે. તો આ બધી તમામ સુન્ની મુસ્લિમ સમાજ વતી તમામ અધિકારી, પ્રમુખ, ઉપપ્રમુખ, નગરપાલિકા ચીફ ઓફિસર, કારોબારી ચેરમેન શશીભાઈ અંટાળા તથા ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સાહેબ તમામનો અમે આભાર માનીએ છીએ કે આ તહેવારના અંદર હિન્દુ મુસ્લિમનો તહેવાર એક સંયુક્ત તહેવાર છે ને વર્ષોથી હિન્દુ મુસ્લિમ સમાજ સાથે મળીને ઉજવે છે ને આવનારા દિવસોમાં પણ ઉજશે. તો આ આ કામના સરાહનીય કામ માટે અમે તમામ તંત્રનો આભાર માનીએ છીએ.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આજે Fit India Sunday on Cycle Fight Obesity અંતર્ગત કેબિનેટ મંત્રી સાંસદ મનસુખ માંડવીયા દ્વારા સાયકલ યાત્રા આયોજન કરવામાં આવેલ, ત્યારે કોંગ્રેસ દ્વારા પણ ખરાબ રોડ રસ્તાને લઈ હેલ્મેટ યાત્રા યોજી. ધોરાજીમાં આજે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા દ્વારા Sunday on Cycle Fight Obesity અંતર્ગત શહેરના સરદાર ચોકથી સાયકલ યાત્રા યોજેલ. સાયકલ યાત્રામાં ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયા સહિત મોટી સંખ્યામાં લોકોએ સાયકલ ચલાવી હતી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ જણાવેલ કે અઠવાડિયામાં એકવાર સાયકલ ચલાવવી જોઈએ, જેને કારણે તંદુરસ્ત રહી શકી. ધોરાજીમાં એક બાજુ સાયકલ યાત્રા તો બીજી તરફ શહેર કોંગ્રેસ દ્વારા શહેરમાં ઉબડ ખાબડ રસ્તાને લઈ હેલ્મેટ યાત્રા યોજી. શહેરના જમનાવડ રોડ ઉપર ચાલવું પણ મુશ્કેલ હોય તેવા રસ્તા હોય તે રસ્તા ઉપર કોંગ્રેસ દ્વારા હેલ્મેટ પહેરી હેલ્મેટ યાત્રા યોજી હતી. અને આ બાબતે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ જણાવેલ કે સરકારને અને કેન્દ્રીય મંત્રીને અને અમારા મહેમાન ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયાને સંદેશ આપવા માંગી છે કે જે આ બંને ચૂંટાયેલા પ્રતિનિધિને જે સાયકલો ઉપર મતદાન કરવા મતદારો ગયા હતા એ મતદારોની યાતનાનો ખ્યાલ આવે. ધોરાજીના જમનાવડ રોડ, જુનાગઢ રોડ, ઉપલેટા રોડ ઉપર લોકોને સાયકલ ઉપર નહીં ચાલીને પણ મુશ્કેલી પડી રહી છે, તેના વિરોધમાં કોંગ્રેસ દ્વારા હેલ્મેટ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ જયંત વિંજુડા, ધોરાજી.
આમ પાછળ આવતો રહ્યો બધો, એટલે કઈ ખાડા ખપડા આવે.
માંડવિયા છે તે સાંસદે છે તે આજે સાયકલ યાત્રા યોજી હતી, ત્યારે એક બાજુ છે તે કોંગ્રેસના.
આજે ધોરાજી ખાતે અમારા ચૂંટાયેલા સાંસદ, અમારા ચૂંટાયેલા ધારાસભ્યશ્રી એ સવારે સાત વાગ્યાથી પોણા આઠ વાગ્યા સુધી, જ્યારે ધોરાજી શહેરની જનતા હજુ કામકાજમાંથી પરવારીને રોડ ઉપર ન આવી હોય ત્યારે સાયકલ યાત્રા કાઢી અને પૂર્ણ કરી છે કે જેથી લોકો એમને પ્રશ્ન ન પૂછે કે લોકો એમને રજૂઆત ન કરે. ધોરાજી શહેરના સારા રસ્તાઓ ઉપર અમારા કેન્દ્રીય મંત્રી અને ધારાસભ્ય સાયકલ લઈને નીકળે, પરંતુ ધોરાજી શહેરના Junagadh road, Upleta road, Jamnavad road ની વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે લોકો સાયકલ તો ઠીક છે, પરંતુ ચાલીને નીકળવું હોય તો પણ હેલ્મેટ પહેરીને નીકળવું પડે એ સ્થિતિના રોડ રસ્તા છે. એમની વાસ્તવિકતાનો ખ્યાલ આ બંને ચૂંટાયેલા પ્રતિનિધિઓને આવે એટલા માટે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા હેલ્મેટ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
સ્ટેજની પાછળ જે કોઈ વિદ્યાર્થીઓ છે એ પણ સ્ટેજની આગળ આવી જશે. શાંતિથી આપણે.
સન્ડે ઓન સાયકલ દિવસ કેન્દ્રના કેબિનેટ મંત્રી અને આપણા સાંસદ સભ્ય ડોક્ટર મનસુખભાઈ માંડવિયા દ્વારા આજે ફિટ ઇન્ડિયાના માધ્યમથી ધોરાજીની અંદર ભવ્ય સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરાજીના યુવાનો, કાર્યકર્તાઓ અને વડીલો દ્વારા આ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોદી સાહેબનું સપનું છે કે ફિટ ઇન્ડિયા, એના માધ્યમથી આજે ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, જો કે મંત્રી શ્રી પોતે જ ફિટ ઇન્ડિયાનું એક ઉદાહરણ છે, પોતે એટલું ફિટનેસ જાળવે છે અને એમના માધ્યમથી આવી દરેક રવિવારે સાયકલ યાત્રા થાય અને લાખો લોકોએ આવો સંકલ્પ લીધો છે કે અમે પણ સાયકલ ચલાવશું અને આમ પણ એ કેટલાય દેશમાં જાય છે. આ બધું જોઈ અને આપણા દેશમાં પણ લોકો ફિટ રહે, સાયકલ ચલાવે, એના માટે અને પોલ્યુશનથી પણ ફાયદો થાય એના માટેના એમના સરસ પ્રયત્નો હોય છે. એના ભાગરૂપે આજે ધોરાજીમાં આયોજન થયું.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં આજે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને અમારા અતિથિ ધારાસભ્ય શ્રી દ્વારા એક સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયકલ યાત્રાનું આયોજન જે સારા રોડ રસ્તાઓ હતા એની ઉપર કરવામાં આવ્યું હતું. અમોએ આજ રોજ હેલ્મેટ યાત્રાનું આયોજન કરી અને તેઓ સુધી સંદેશો પહોંચાડવા માટે અમે એને બતાવવા માંગીએ છીએ કે લોકોની વેદના શું છે. ધોરાજીનો જમનાવડ રોડ, જુનાગઢ રોડ કે ઉપલેટા રોડ, આ રોડ ઉપર ચાલીને પણ નીકળી શકાય નહીં તેવી પરિસ્થિતિ છે. ચાલીને જો નીકળવું હોય તો પણ હેલ્મેટ પહેરીને નીકળવું પડે તેવી પરિસ્થિતિ છે. જે સંદેશો પહોંચાડવા માટે અમે આજરોજ હેલ્મેટ યાત્રા.
પરિવારથી વિખૂટું પડેલ બાળકને સાંપ્રત સંસ્થા દ્વારા તેમના પરિવાર સાથે મિલન કરવી સોંપેલ. સાંપ્રત એજયુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ, જુનાગઢ દિવ્યાંગ અનાથ બાળકો માટે કામગીરી કરે છે. હાલ સંસ્થાને તારીખ ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ જુનાગઢના ચિતાખાના વિસ્તારમાંથી એક અજાણ્યું બાળક અંદાજિત દસ વર્ષનું મળી આવેલ. તે બાળક કાંઈ બોલતું નથી. તેમના હાથ પર વિક્રમ નામ લખેલ છે, જેથી બાળકને સંસ્થામાં સાર સંભાળ માટે રાખેલ. આ બાળકની ફોટા સાથેની માહિતી સોશિયલ મીડિયામાં શેર કરેલ છે અને બાળકનું સતત કાઉન્સેલિંગ કરેલ. આજ રોજ તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસના રોજ રાજકોટથી બાળકના માતા અને પરિવારની ભાળ મળેલ. તેમના માતાને સંસ્થા ખાતે બોલાવી બાળકના ડોક્યુમેન્ટની ખરાઈ કરેલ. બાળક પણ તેમના માતાને ઓળખી ગયેલ અને ભેટી ગયો. ખૂબ જ લાગણીસભર દ્રશ્યો જોવા મળેલ. તેથી બાળકને માતા સાથે મિલન કરાવી બાળકની માતાને બાળક રૂબરૂ સોંપી દીધેલ છે. આ તકે બાળ કલ્યાણ સમિતિ જુનાગઢના ચેરપર્સન શ્રી ગીતાબેન માલમ, સદસ્યશ્રીઓ કનકબેન વ્યાસ, જયરાજભાઈ બોરીચા, રમેશભાઈ કુકડિયા ખાસ ઉપસ્થિત રહેલ. સંસ્થાના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પરમાર, જિલ્લા બાળ સુરક્ષા વિભાગ જુનાગઢ અને જિલ્લા સમાજ સુરક્ષા કચેરી જુનાગઢ દ્વારા સતત પ્રયત્નથી અગાઉ પણ આઠ બાળકોને તેમના પરિવાર સાથે મેળવવામાં સફળ રહ્યા છે અને આ બાળકને પણ સહી સલામત તેમના પરિવાર સાથે મિલન કરાવેલ છે.
તારું ગામ કયું છે? એમને કેટલા દિવસ થયા? ઘરે જવું છે? બોલ, તારું આ કોણ છે? પાછળ કોણ છે?
માં છે. પછી તારા પપ્પાને શું થયું છે?
Papa.
શું શું થયું છે? શું થયું? ઓપરેશન થયું. ક્યાં છે અત્યારે? દવાખાને. ઘરે જવું છે? તારે ભણવા રોકાવું નથી? કેમ કેમ? તમે તમે ત્યાં શું કામ કરો છો? ત્યાં શું કામ કરો છો? હે, જવું છે? ના, આમ જવા દેશું હો, હમણાં જવા દેશું હો. તું ભાગ્યો તો કેમ? ક્યાંથી ભાગ્યો તો? કેમ ભાગ્યો તો? હા, હમ નહીં મારે. હવે નહીં મારે તારા પપ્પા? તો તું આવ્યો તો કેતો પપ્પા મારે એમ. હવે નહીં મારે.
આ મારા ભાઈ છે.
એવું છે? હાલ લે.
આ બે ભાઈ. અને ભણવા મોકલો છે, ભણવા નથી જતા.
જોબ ચાલુ છે રાજકોટ. ના ના, સંસારી ગ્લુકોમા સ્પેશિયાલિસ્ટ.
તમારું નામ શું છે?
કિતાબે.
ક્યાંથી આવો?
રાજકોટ છે.
રાજકોટ છે.
હા.
આ બાળક કેટલા ટાઈમ થી ગુમ થઈ ગયો?
આ બાળક શરીર અને થઈ ગયો.
કેટલા દિવસથી?
શરીર આ છે ને ચાર પાંચ દી થઈ ગયા.
હા
હા, બુકોથી આવતી ત્યાં ફોટો એ છે, ફોટો બતાવો.
ભલે હોય.
ઉભા.
ત્યાંથી તમને કેમ ખબર પડી કે આ અહીંયા છે એમ?
મારે મારે છે ને, મારે બસ આરે કીધું.
બસ વાળાએ કીધું?
હા, બસ આરે તારો છોકરો છે ને યો પોલીસ ચોકીએ, પોલીસ ચોકીએ છે તમારો છોકરો.
હા
તમે ગયા પોલીસ વાળા તમારે આપી ગયા છે. હું પોલીસ ચોકીએ ગઈ છે અહીંયા છે ને.
હા હા, સારું. અને લઈ જવો છે તમારે હવે?
હા, એ ગયા. હા.
એ તો ના પાડતો તો મારે નથી જવું.
ના ના, કાપા જાવું છે, જાવું ભાઈ.
તાર જવું છે? હા, ભલે લઈ જાજો.
મારે મારે આ એક દીકરો છે, પીછો એક જ દીકરો હતો.
આ નથી, બે દીકરીઓ છે.
આ દીકરીઓ છે બે. આ એક માં.
ભલે, હવે ધ્યાન રાખજો આનું હો.
હા હા હા, માથે ના મૂંગો છે, માં તો હતી અને બાપા એના ઉપર છે છે તો આ છે દવાખાનેથી આવ્યા અમે.
હા, મારો છો ને તેના પપ્પાને મારે? હા, મારે મારો છો? પપ્પા મારે?
જાય કાટ.
હા, ભલે ભલે ભલે.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, મહેન્દ્રભાઈ પરમાર. આપણી સંસ્થામાં અનાથ બાળકો તો રહે જ છે, પણ જે બેરા મૂંગા હોય અથવા તો બોલતા ન હોય એવા જે બાળકો કોઈને મળે છે તો આપણી સંસ્થામાં સીડબ્લ્યુસી ના ઓર્ડરથી મૂકવામાં આવે છે. ત્યારે પાંચેક દિવસ પહેલા સીડબ્લ્યુસી ચેરમેન ગીતાબેનનો ફોન આવેલ અને બાળ સુરક્ષામાંથી બાળ સુરક્ષા અધિકારી અને એમના કર્મચારી જે છે રામાણીબેન, એમનો ફોન આવેલ કે પોલીસને એક બાળક મળેલું છે, એક દિવસથી એમને સતત ફેરવે છે, પણ બાળક બોલતું નથી. ટૂંકમાં એમને બધી ભાન છે, પણ પરિસ્થિતિ એના વાકેફથી બાળક બોલતું ન હોય એટલે મા બાપ સુધી આપણે પહોંચી નથી શકતા. પણ આ સંસ્થામાં અત્યાર સુધી સતત એવા પ્રયત્નો છે કે જે બોલતા ન હોય અને છૂટા પડેલા હોય છતાંય મા બાપ સુધી પહોંચાડેલા છે. અત્યાર સુધીમાં આપણે આઠ બાળકો એના મા બાપ સુધી બોલતા ન હોય છતાંય આધાર કાર્ડ અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી મા બાપ સુધી પહોંચાડેલા છે. એમાં અલગ અલગ રાષ્ટ્ર, અલગ અલગ રાજ્ય જે છે ત્યાંના પણ બાળકો મળેલા હતા. એવી રીતે આ બાળક આપણે પાંચ દિવસ પહેલા પોલીસના સ્ટાફ દ્વારા અહીંયા મૂકવામાં આવેલ. ગીતાબેન સાથે સતત સંલગ્ન કરી અને આપણે સતત સોશિયલ મીડિયામાં અને જે જે શિક્ષકો હતા એમના પણ ગ્રુપમાં બધા આ બાળકને ફોટો શેર કરેલો. તેમાં આ બાળક ખરેખર રાજકોટનું છે. એમના મમ્મીના કહેવા પ્રમાણે એમના પપ્પા અત્યારે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. એના જે એમના મમ્મી હોસ્પિટલમાં ઊભા હતા ત્યારે એમ કીધું કે હું પાણી લેવા જાઉં છું તો ઉભો રહેજે. ત્યારે બાળક એમ કેમ પ્રકારે બહાર નીકળી ગયું. બાળકના હાથમાં ખાલી વિક્રમ એવું નામ લખેલું છે અને એની ઉપરથી ખાલી એટલું નામ ખ્યાલ આવતો હતો. પણ સતત મેં કીધું સોશિયલ મીડિયાથી બેનને ખબર પડી. પોલીસ પોલીસ સ્ટેશને ગયા, ત્યાંથી જુનાગઢ પોલીસ સ્ટેશને અને બાળ સુરક્ષા અધિકારીનો ફોન સતત આવ્યો અને સીડબ્લ્યુસી ગીતાબેનને અમે વાત કરેલા કે એમના મમ્મી અહીંયા જુનાગઢ સુધી પહોંચેલા છે, એટલે આપણી સાંપ્રત સંસ્થામાં આજે એને રોકી, કારણ કે રાતે બહુ મોડા આવેલા તો ચાલુ વરસાદમાં આપણે એમને રાતે નીકળવા નથી દીધા. એટલે અત્યારે આપણે સીડબ્લ્યુસી ની કમિટી સાથે આ બાળકને સાજો સારો આપીએ છીએ. બાળક ખરેખર ખૂબ ટૂંકમાં લાગણીશીલ છે. એમના મમ્મી આવ્યા એટલે સતત રડવાનું ચાલુ છે ખરેખર, પણ પોતે એક સમજી સમજી શકે છે પણ બોલી નથી શકતો. એના કારણે દરેક આવા જે બાળકો, એમના વાલીને મારે એક રિક્વેસ્ટ છે કે આપના બાળક બોલતો ન હોય તો એમને ખાસ આપના મોબાઈલ નંબર અને તમારું એડ્રેસ હોય તો એમના હાથમાં અથવા તો એમના કપડામાં મોબાઈલ નંબર ખાસ નોંધ કરો, જેથી કરીને ક્યાંય પણ બાળક ભૂલું થાય તો પોલીસ દ્વારા અથવા તો સંસ્થાઓ દ્વારા આપના સુધી આ બાળક પાછું પરત મોકલી શકાય અને બાળકને એના મા બાપ સુધી અમે વ્યવસ્થિત પહોંચાડી શકીએ. ખરેખર અમે સીડબ્લ્યુસી ના આ જે ટીમ છે એનો ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે આવા બાળકને મોકલવામાં સમાજ સુરક્ષા અધિકારી, બાળ સુરક્ષા અને સીડબ્લ્યુસી ખૂબ સપોર્ટ આપે છે, જેથી કરીને આધાર લિંકથી માંડી અને વાલી સુધી કેમ પહોંચવું એમાં સતત તમને સરળ રસ્તો મળી શકે છે. ખરેખર ફરી ફરી આ બાળકના પરિવારને આપીએ છીએ એટલે સીડબ્લ્યુસી અને સમાજ સુરક્ષા અને બાળ સુરક્ષાનો આભાર માનીએ.